વીરબાઈ માં, જલારામ બાપાના ધર્મપત્ની વીરબાઈ માં, જે આપણું જે આપણું બેડો પાર કરે છે જલારામ બાપા, એવા જલારામ બાપાના ધર્મપત્ની વીરબાઈ માંનું જન્મસ્થાન જસદણ આટકોટની બાજુમાં, જસદણથી ત્રણ કિલોમીટર દૂર એક તેમના નિવાસસ્થાન ઉપર મઠ બનાવેલો છે. એના આજે આપણે રૂબરૂ સાક્ષાત દર્શન કરી રહ્યા છીએ કે જ્યાં ખરેખર એક વખત દર્શન કરીએ તો આપણને જલારામ બાપાનું જીવન ધન્ય કરનાર એવા વીરબાઈ માં આપણને દર્શન આપી આપણું પણ જીવન ધન્ય કરી નાખે છે. તો આ એમનું આરતીનું સ્થળ છે. આ એમના આરામ વિશ્રામ ગૃહ જેને કહેવામાં આવે છે, વિશ્રામ ગૃહ છે. આ એમની પૂજા પાઠ વિશ્રામ ગૃહ સમયનો છે. સાથે બાજુમાં ભોજનાલય પણ છે. કદાચ એક સાથે પણ સો બસો માણસો પણ આવો તો પણ ત્યાં વ્યવસ્થા થઈ જાય છે. એ વ્યવસ્થા સાથે મસ્ત વીરબાઈ માનું દેવસ્થાન બનાવેલું છે. સારંગપુર જતા હો, ઘેલા સોમનાથ જતા હો કે કોઈ પણ દેવસ્થાને જતા હો તો તમે આ દેવસ્થાનનો લાભ અવશ્ય લઈ શકો છો. આ છે આપણા સંત શ્રી હરિરામ બાપા કે જે વીરબાઈ સદાવ્રત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ મંદિરનું સંચાલન કરવામાં આવે છે. તો આવી રીતે આપણે આ બાજુના રસ્તા ઉપર કોઈ પણ જગ્યાએ નીકળ્યા હોય તો એક વખત અવશ્ય આ મંદિરની મુલાકાત લેવી. આ એમનો જૂનો ફોટો, હરિરામ બાપા, જલારામ બાપા અને વીરબાઈમાં.